આવનારા સમયમાં સમાજમાં વ્યસનનું પ્રમાણ વધવામાં આવ્યું છે ત્યારે યુવાધન અવરા દારૂના સિગારેટ પાન પડી કે જેવા વ્યસનનું પ્રમાણ વધવા માંડ્યું છે એને લઈ યુવાધન અવળા માર્ગે જે વ્યસનના રવાડે ચડી જાય છે તેમની યુવાની ગુમાવી રહ્યા છે ત્યારે વ્યસનની બધી સમગ્રી કુટુંબને સમાજને નુકસાન કરી રહ્યા છે સાચા માર્ગે વાળવા માટે ફરીથી તેને સુધારવાની કોશિશ કરી પોતાના જીવનમાં લાવવા માટે આવા વ્યસન મુક્તિ અને રિહ સેન્ટરની ખૂબ મોટી જરૂરિયાત છે તો નિર્દોષ ફાઉન્ડેશન મુક્તિના કાર્યક્રમમાં સ્વામિનારાયણ સંપ્રદાયના વડીલો અને બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા તેમાં ઉપસ્થિત પૈમાનો શિનોર તાલુકા પ્રમુખ સંકેતભાઈ પટેલ મોટા ફોફળિયા જીતુભાઈ પટેલ મિલિંદભાઈ અશોકભાઈ સંજયભાઈ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી શિનોર સમાચાર ન્યૂઝ શિનોર હાજરોજ શેગુઆ મુકામે ભાઈ શ્રી જિજ્ઞેશભાઈ તથા ભાઈ શ્રી નિકેશભાઈ દ્વારા અને નિર્દોષ ફાઉન્ડેશનના સહયોગથી જે વ્યસન મુક્તિ અને રિહેબ સેન્ટરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે આવનારા સમયમાં સમાજમાં જે બધીઓનું પ્રમાણ વધવા માંડ્યું છે અને એના લઈને યુવાધન જે અવળા માર્ગે જઈને એનું યુવાની ગુમાવી રહ્યા છે તથા વ્યસન વ્યસની બની સમગ્ર સમ કુટુંબને અને સમાજને પણ જે રીતના નુકસાન કરી રહ્યો છે એને સતમાર્ગે વાળવા માટે તથા એને ફરીથી એના પોતાના ઓરિજિનલ જીવનમાં લાવવા માટે આવા વ્યસન આવનારા સમયમાં હું દરેક માતા પિતાને વિનંતી પણ કરું છું કે તમારા બાળકને પ્રેમ કરો પણ વધુ પડતો પ્રેમ નહીં કરો અને તિરસ્કાર પણ નહીં કરો એને સમજવાનો પ્રયત્ન કરો અને તમારાથી એમાં ક્યાંક કચાસ રહેતી હોય કાં તો તમને વધારે માર્ગદર્શનની જરૂર હોય તો આવા માર્ગદર્શન સેન્ટરોની મુલાકાત લઈ અને એ અનુભવી અને એના તજજ્ઞો એનામાં જુદા જુદા વિભાગના જે એક્સપર્ટ્સ હોય એ બધા તમને જે માર્ગદર્શન કરીને એની ટ્રીટમેન્ટ આપે અને જો સમયસર આ થશે તો આપણું બાળક પણ બચી જશે અને સમાજમાં પણ ખૂબ પરિવર્તન આવશે અને આ રીહેબ સેન્ટર માટે ફરી આ બંને મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ સમાજ ઉપયોગી કાર્યમાં આપ ખૂબ સારી રીતે સેવા આપી શકો એવી ભગવાનને પ્રાર્થના કરું છું જીતુભાઈ પટેલ મોટા ફોડિયા